નવસારી જિલ્લામાં ખેડૂતોની હાલત કફોડી બની છે. છેલ્લા થોડા વર્ષોથી ફળોના રાજા કેરીની ખેતી પ્રભાવિત થઈ રહી છે. ચોમાસામાં જિલ્લાની આંબાવાડીઓમાં નવી કૂંપળો આવી અને શિયાળામાં સારો મોર આવે તેની ખેડૂતોને આશા હતી, પરંતુ નવેમ્બરમાં માવઠામાં મુશળધાર વરસાદની સાથે બરફના કરા પડ્યા. બાદમાં ગાઢ ધુમ્મસ સાથે વહેલી સવારે ઝાકળ રહ્યું તો સતત વાદળછાયા વાતાવરણના કારણે આંબા પર ઈયળનો ઉપદ્રવ પણ જોવા મળ્યો. આથી આંબામાં સુકારાનો રોગ લાગી ગયો છે. જોકે હાલમાં જિલ્લાની મોટાભાગની આંબાવાડીમાં મંજરી નથી આવી, જ્યારે હાલમાં વહેલી સવારે અને રાત્રે ઠંડી, દિવસ દરમિયાન ગરમી રહેતા ખેડૂતો ચિંતામાં છે, કારણ કે આંબામાં મંજરી ફૂટવા માટે 15 ડિગ્રી સુધી ઠંડી જરૂરી છે. આવનારા દિવસોમાં ફૂલ ગુલાબી ઠંડી પડે તો જ આંબા પર સારો મોર ફૂટવાની ખેડૂતો આશા સેવી રહ્યા છે, પરંતુ જો વાતાવરણમાં બદલાવ નહીં થાય તો કેરી માટે મુશ્કેલી થશે. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના નિષ્ણાંતો વાદળછાયા વાતાવરણમાં આંબાવાડીમાં રોગ અને જીવાત થવાની શક્યતાને જોતા ખેડૂતોને ભલામણ કરાયેલ દવાઓની છંટકાવ કરવાની સલાહ આપી રહ્યા છે.
માત્ર કુદરતને આધારિત ફ્લાવરિંગ હોય, આપણે એટલું ઈચ્છીએ કે સારી રીતે આ વાતાવરણ જળવાયેલું રહે અને ફ્લાવરિંગ સારું આવે તો કેરીનો ક્રોપ સારો થઈ શકે એમ છે.
નુકસાન થાય છે. ચીકુનો જે ગ્રોથ થવો જોઈએ, મોટા થવા જોઈએ, થતા નથી. અને સેમ પરિસ્થિતિ અત્યારે આંબાની ખેતી માટે પણ છે કે જે સમય અત્યારે મંજરી આવવાનો સમય છે, પરંતુ ટેમ્પરેચર ખૂબ ઊંચું રહેતું હોવાને કારણે દિવસને રાતનું ટેમ્પરેચર ખૂબ જ અનિયમિત રહે છે, જેને કારણે મોર જે મંજરી આવવી જોઈએ એની પણ શરૂઆત પણ થઈ નથી.
જે કંઈ પણ ભલામણ કરવામાં આવી છે એ બધી દવાઓનો આપણે સમયસર છંટકાવ કરવો અને તદુપરાંત આમાં જવણ થાય એટલે કે ફૂલ માંથી ફલિનીકરણ થાય અને કેરી બેસે એના માટે પણ યુનિવર્સિટી દ્વારા સંશોધન કરી અને પ્રવાહી ખાતર જે બનાવવામાં આવ્યું છે, નોવેલ પ્રવાહી ખાતર અથવા તો આપણે 13-0-45 જેવા પ્રવાહી ખાતરોનો જો છંટકાવ કરવામાં આવે તો આપણને ગરણ ઓછું થાય અને ભવિષ્યમાં આપણને સારી કેરીનું બેસાણ થાય અને ઉત્પાદન વધુ મળી શકે છે.